આ 9 ઓગસ્ટ 2024ની સવારેની વાત છે, જ્યારે કોલકાતાના આરજીકર મેડિકલ કોલેજ હોસ્પિટલમાં આવી એક ઘટના બની કે જેણે આખા દેશને હચમચાવી નાખ્યું. આ ઘટના 21 વર્ષીય મહિલા ડોક્ટર સાથે સંબંધિત હતી, જે પોતાની તાલીમ દરમિયાન હોસ્પિટલમાં કામ કરી રહી હતી. હોસ્પિટલ જેવી સુરક્ષિત માની શકાય એવી જગ્યાએ આ મહિલા ડોક્ટરનું હત્યા અને બળાત્કાર થવું એ બધાને ચોંકાવી દીધું. આ ઘટનાનો ખુલાસો ત્યારે થયો જ્યારે ડોક્ટરનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું અને જે બહાર આવ્યું તેનાથી લોકોના જીવ અદ્ધર થઈ ગયા. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં આ વાત સામે આવી કે આ માત્ર હત્યાનો મામલો નહોતો, પરંતુ તેનાથી પણ વધુ ભયાનક હતો. રિપોર્ટ મુજબ ડોક્ટરની હત્યા ગળું ઘોટીને કરવામાં આવી હતી અને એટલી જોરથી કે તેમનું થાઇરોઇડ કાર્ટિલેજ પણ તૂટી ગયું હતું. મિત્રો, આ ઉપરાંત તેમના શરીર પર અનેક નિશાન હતા, જે આ સૂચવે છે કે તેમણે પોતાની જાન બચાવવા માટે સંપૂર્ણ પ્રયત્ન કર્યો હતો. સૌથી ભયાનક સત્ય એ ત્યારે સામે આવ્યું જ્યારે તેમના ખાનગી અંગોમાં ઘાના નિશાન જોવા મળ્યા. આથી એ સ્પષ્ટ થયું કે આ માત્ર હત્યાનો મામલો નહોતો, પરંતુ તે એક ભયાનક બળાત્કાર અને હત્યાનો કિસ્સો હતો. હોસ્પિટલના પરિસરમાં એવી મોટી ઘટના બનવા છતાં કોઈને ખબર ન પડી. શું તે રાત્રે કંઈક એવું થયું જે જાણીને તમે ગુસ્સાથી ભટકી જશો? ત્યાં કોઈ બીજું હતું જેમણે આ ઘટનાનું આયોજન કર્યું? જો હા, તો એ કોણ હતો? આ પ્રશ્નોના જવાબ શોધવા માટે આપણે આજે આ વિડીયોમાં જાણવાનો પ્રયાસ કરીશું કે આખરે તે રાતે મેડિકલ કોલેજના શાંત ગણાતા પરિસરમાં શું થયું હતું. આ બાકાતી જાણીને તમને પણ ચમકી જાય તેવી હાલત થશે. આ રાતની વાત છે. 8 ઓગસ્ટ 2024ના રોજ હંમેશાની જેમ ટ્રેની મહિલા ડોક્ટર નાઇટ શિફ્ટમાં ડ્યુટી પર હતી. રાત્રે 11 વાગ્યે તેમને પોતાની માતાનો ફોન આવે છે. તેમની માતા તેમને પૂછે છે કે શું તેમને ભોજન લઈ લીધું છે અને સ્વાસ્થ્ય કેવું છે? મહિલા ડોક્ટરે પોતાની માતાને ખાતરી આપી કે તે બિલકુલ સારું છે અને તેઓ આ સમયમાં માત્ર કેટલાક દર્દીઓને જોવા જઈ રહી છે. ત્યારબાદ તે પોતાના મિત્રો સાથે ભોજન લેશે. માતા સાથે વાત કર્યા બાદ ડોક્ટર પોતાના દર્દીઓને જોવા નીકળી જાય છે અને પોતાનું કામ શરૂ કરતા કરતા રાત્રે 2 વાગી જાય છે.
ત્યારબાદ તે પોતાના મિત્રો સાથે હોસ્પિટલની કેન્ટીનમાં જમા થાય છે, જ્યાં તેઓ સાથે ભોજન લે છે અને વાતચીત કરે છે. વાતો કરતા કરતા રાતના 3 વાગી જાય છે અને આ સમયે ડોક્ટર થોડા થાકથી માની જાય છે. પોતાની થાક દૂર કરવા માટે તેઓ હોસ્પિટલના ચોથા માળ પર સ્થિત સેમિનાર હોલમાં જઈને આરામ કરવા લાગે છે. સવારે 7:30 વાગે પણ ડોક્ટર હજી સુધી સેમિનાર હોલમાંથી બહાર નહીં આવે, જે તેમની માટે અસામાન્ય છે. ડોક્ટર ક્યારેય અડધો કલાકથી વધારે આરામ નહીં લેશે. હોસ્પિટલના એક કર્મચારીએ જે સવારે શિફ્ટ શરૂ થાય તે પહેલા હોસ્પિટલના બધા રૂમોની ચકાસણી કરી રહ્યો હતો, સેમિનાર હોલ તરફ જઈ રહ્યો હતો. જેમ જ તે ગેટ ખોલે છે, તેમની સામે એક ભયાનક દ્રશ્ય આવે છે. સેમિનાર હોલની અંદર ડોક્ટરની લાશ કપડા વગર પડી હતી અને તે લોહીના નિશાનોથી ઘેરાયેલ હતી. આ જોઈને કર્મચારી જોરથી ચીસો પાડે છે. કર્મચારીની ચીસ સાંભળીને આસપાસના લોકો ત્યાં ભેગા થાય છે અને જોવે છે કે સેમિનાર હોલની અંદર ડોક્ટરની લાશ પડી છે. આ દ્રશ્ય ત્યાં ઉભેલા દરેક લોકો માટે કોઈ ડરાવના સપનાથી ઓછું ન હતું, ખાસ કરીને અન્ય મહિલા ડોક્ટર અને કર્મચારીઓ માટે. ડોક્ટરની લાશને જોઈને લોકો તેને સ્ટ્રેચર પર લટકાવીને ઇમરજન્સી રૂમમાં લઈ જાય છે, જેથી ડોક્ટરો તેની મદદ કરી શકે. પરંતુ ઘણા પ્રયાસો છતાં ડોક્ટરને બચાવી શકાયું નહીં. હોસ્પિટલમાં કેટલાક લોકો હતા જેઓ આ હત્યા અને બળાત્કારના કેસને સામાન્ય ઘટના તરીકે બતાવવાની કોશિશ કરી રહ્યા હતા, જેથી હોસ્પિટલની પ્રતિષ્ઠા બચી રહે. પરંતુ જ્યારે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યો તો બધું સ્પષ્ટ થઈ ગયું. રિપોર્ટ પરથી સ્પષ્ટ થયું કે મહિલા ડોક્ટર સાથે જબરજસ્તી કરવામાં આવી હતી અને જ્યારે તે પોતાને બચાવવાનો પ્રયાસ કરી રહી હતી ત્યારે તેનું ગળું ઘોટીને હત્યા કરી નાખવામાં આવી હતી અને ત્યારબાદ તેનો બળાત્કાર કરવામાં આવ્યો હતો. આ ઘટના પછી આ કેસ પોલીસને સોંપવામાં આવ્યો. પોલીસને પ્રથમ તે ક્રાઇમ સીન પર તપાસ શરૂ કરી જ્યાં આ ઘટના બની હતી. સદભાગ્યે પોલીસને ત્યાં પર મહિલા ડોક્ટરની કેટલાક નખો અને લોહીના સેમ્પલ્સ મળ્યા અને સાથે જ એક બ્લૂટૂથ નેકબેન્ડ પણ મળ્યો. પોલીસે તે માળના સીસીટીવી ફૂટેજ પણ તપાસ્યા જ્યાં સેમિનાર હોલ સ્થિત હતો. જ્યારે તે બ્લૂટૂથ નેકબેન્ડ લોકોના ફોનને જોડવામાં આવી રહ્યા હતા ત્યારે આ સિક્યોરિટી સ્ટ્રેટેજી ફળદાર ઠરી, કારણ કે તે નેકબેન્ડ એક વ્યક્તિના ફોન સાથે જોડાઈ ગયું આ વ્યક્તિનું નામ હતું સંજય રોય, જે એક સિવિલ વોલેન્ટિયર હતો. પોલીસે સંજય રોયને પકડી લીધો અને તપાસ શરૂ કરી. શરૂઆતમાં સંજયે કોઈ જવાબ આપ્યો નહીં, કારણ કે તે ખૂબ નશામાં હતો. પણ જ્યારે પોલીસે તેનું ફોન તપાસ્યું તો તેમાં મોટા પ્રમાણમાં પોર્નોગ્રાફિક કન્ટેન્ટ મળી આવ્યું. આ પરિસ્થિતિમાં પોલીસની આશંકા વધારે ગાઢ થઈ ગઈ કે સંજય જ આ હત્યા અને બળાત્કારનો મુખ્ય આરોપી છે. સંજય રોયના ઘરમાં પણ તપાસ દરમિયાન પોલીસે એક જૂતા મળ્યો, જેમાં લોહીના કાંટા દેખાતા હતા. આ સેમ્પલની ચકાસણી કર્યા પછી તે લોહી પણ મહિલા ડોક્ટરનો હતો. ઉપરાંત પોલીસને સંજયના ઘરની બહાર સુકાતા કેટલાક કપડાં મળ્યા, જે તેણે તે રાત્રે પહેર્યા હતા. આ તપાસ દરમિયાન સંજયે પોતાનો ગુનાહ કબૂલ કર્યો કે તે એ જ મહિલા ડોક્ટર સાથે બળાત્કાર અને હત્યા કરી હતી. આ માહિતીથી પોલીસે તેમના ગુનાનો ખાતરી કરી. હાલમાં આ કેસ હજુ પણ બંધ નથી થયો. સંજય રોયને 23 ઓગસ્ટ સુધી પોલીસની કસ્ટડીમાં રાખવામાં આવશે. આ ભયાનક ઘટનાએ માત્ર કોલકાતા જ નહીં, પરંતુ આખા દેશને હચમચાવી નાખ્યું. હવે ન્યાયની પ્રક્રિયા ચાલી રહી છે અને આશા છે કે આરોપીને તેના ગુનાની સજા જરૂર મળશે. તો મિત્રો, તમારું આ ઘટના વિશે શું કહેવું છે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ.